અંબાજી પંથકમાં સતત ધીમી ધારે વરસાદ. 3 દિવસથી વરસી રહ્યો છે ધીમી ધારે વરસાદ. સતત વરસાદના પગલે વેપારીઓ પરેશાન. શાળાએ જતા અને પણ હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. 3 દિવસથી રોજિંદા 1થી 1.5 ઇંચ પડી રહ્યો છે વરસાદ. અંબાજીમાં સીઝનનો કુલ 26 ઇંચ વરસાદ. અંબાજીમાં 50% વરસાદની ઘટ. માનસરોવરમાં સતત વરસાદના કારણે કુલ સપાટીના 17 પગથિયા બાકી.